નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે શેર બજારમાં ઘટાડો અટકવાનું નામ નથી લઈ રહ્યો અને 21 ફેબ્રુઆરીએ પણ શરૂઆતી ટ્રેડિંગ દરમિયાન નિફ્ટી અને સેન્સેક્સ લાલ નિશાનમાં કારોબાર કરતા જોવા મળ્યા હતા. જોકે ઘટાડો વધારે ન હતો. એક્સપર્ટનું કહેવું છે કે વધઘટવાળા બજારમાં પણ જો તમારી કમાણીની તકો શોધવી હોય તો એના માટે યોગ્ય શેરમાં રૂપિયા લગાવવા જરૂરી છે. જો તમે પણ યોગ્ય શેરમાં રોકાણ કરીને તે ભવિષ્યમાં શાનદાર કમાણી કરવા માંગતા હો તો મની કંટ્રોલે એવા જ 4 શેર જણાવ્યા છે જેમાં તમને કમાણી કરવા માટે સારી તક મળી શકે છે. તો આ કયા 4 શેર છે અને એક્સપર્ટે આ શેર માટે ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે આ 4 શેરમાંથી કોઈ એક પણ શેર હોય અથવા તો પછી તમે રોકાણ કરવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેર વિશેની માહિતી મેળવી લેવી, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ. સૌથી પહેલા શેર વિશે મિત્રો વાત કરીએ તો એ છે એનટીપીસી ગ્રીન એનર્જીનો શેર. NTPC green એનર્જીના શેરમાં 21 ફેબ્રુઆરીએ શરૂઆતી ટ્રેડિંગમાં સારી તેજી જોવા મળી હતી. સવારે 9:30 વાગ્યા બાદ 1.91%ના ઉછાળા સાથે 108 રૂપિયા 01 પૈસા ઉપર પહોંચી ગયો. એનટીપીસી ગ્રીન એનર્જી સરકારી કંપની એનટીપીસીની પેટા કંપની છે. તેણે ભારત લાઇટ એન્ડ પાવર સાથે એક કરાર કર્યો છે. કંપનીએ ગ્રીન એનર્જી ઉત્પાદનના ટાર્ગેટને હાંસલ કરવા માટે આ કરાર કર્યો છે. આ ગ્રીન હાઇડ્રોજન માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ પણ સામેલ છે. પછી મિત્રો બીજો શેર છે જેમકોનો. ગેમકોના શેરમાં 21 ફેબ્રુઆરીએ તેજી જોવા મળી હતી. 1.48%ના ઉછાળા સાથે 82 રૂપિયાને 10 પૈસા ઉપર ટ્રેડ થઈ રહ્યો હતો. ગેમકો એક એનબીએફસી કંપની છે. કંપનીએ કહ્યું કે તેના બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ બોનસ ઇસ્યુને મંજૂરી આપી દીધી છે. કંપનીએ દરેક 4 શેર પર રોકાણકારોને 5 બોનસ શેર આપવાની છે અને છેલ્લા 6 મહિનામાં આ કંપનીએ શેર લગભગ 19%નું રિટર્ન આપ્યું છે. છેલ્લા એક વર્ષમાં 69%નું બમ્પર રિટર્ન આપ્યું છે રોકાણકારોને. એટલે કે ગેમકોના શેરમાં પણ એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. પછી મિત્રો શેર છે હેલ્થકેર સેક્ટર સાથે જોડાયેલી કંપની 1100 બેડની ક્ષમતાવાળા નવા હોસ્પિટલ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો છે. આ હોસ્પિટલ કોલકાતામાં બનશે. કંપનીએ આ પ્રોજેક્ટને નારાયણ હેલ્થ સિટી નામ આપ્યું છે. કંપની આ પ્રોજેક્ટ પર પ્રથમ તબક્કામાં 900 કરોડ રૂપિયાનું રોકાણ કરશે. આનાથી કોલકાતા અને આસપાસના વિસ્તારોમાં હેલ્થકેર ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થશે. કંપનીના શેરે 11 ફેબ્રુઆરી તેજી જોવા મળી હતી અને 0.53%ની મજબૂતી સાથે 1412 રૂપિયા 20 પૈસા ઉપર ટ્રેડ પહોંચી ગયો હતો શેર. પછી મિત્રો ચોથો અને છેલ્લો શેર છે ટાટા સ્ટીલનો. 21 ફેબ્રુઆરીએ ટાટા સ્ટીલના શેરમાં પણ વધારો જોવા થયો હતો. 1%ના વધારા સાથે 139 રૂપિયા 42 પૈસા ઉપર ટ્રેડ થઈ રહ્યો હતો. ટાટા સ્ટીલે ટી સ્ટીલ હોલ્ડિંગ પીટીના 191 કરોડ શેર ખરીદ્યા છે. આ કંપની માટે લગભગ 2603 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. કંપનીએ ગ્લોબલ માર્કેટમાં તેની સ્થિતિ મજબૂત કરવા માટે આ અધિગ્રહણ કર્યું છે. એટલે કે ટાટા સ્ટીલમાં પણ ખરીદીની સલાહ છે અને કંપનીએ ટી સ્ટીલ હોલ્ડિંગમાં 191 કરોડ શેર ખરીદ્યા છે 2603 કરોડ રૂપિયાનું રોકાણ કરીને.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે 4 એવા શેર વિશે વાત કરી જેમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને આવનારા ભવિષ્યમાં તમને સારી કમાણી પણ કરાવી શકે છે, જો તમે નીચેના ભાવે આ શેર ખરીદી શકો તો. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.